હાય ગાઈસ, તો હાલ અમે જઈએ છીએ દર્શન કરવા ધીમા. તો તમને ઈકણ મળાવ, ચલો. હાય ગાઈસ, હાલ અમે આ મંદિરે જઈએ છીએ અને આગળ જતો જતો આ મને અમને પ્રસાદી લે હતી, તો અમે હાલ પ્રસાદી લઈએ છીએ. દેખા, આમનો માતાજી માટે તો પ્રસાદી તો. હાય ગાઈસ, હાલ અમે આટલો પહોંચી ગયા. હાલ પહેલા અમે લેવી પડશે પ્રસાદી, કેમ કે પ્રસાદી તો લેવી પડે ને, એટલે હાલ અમે પ્રસાદી લઈએ. તો હાય ગાઈસ, હાલ અમે આ મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે. આખું મોટું મંદિર, ચંપલ કાઢું છું હું અને અંદર જાઉં છું. આ હાથ જોડી જોડી હું અંદર જાઉં છું. અને આ દેખો, કેટલા મસ્ત કૃષ્ણ ભગવાન છે અને કેટલા મસ્ત બી લાગો છો. આ બધા દર્શન કરો છો. અને મારા મમ્મીને ચોલ્લો કરો તો, એટલે મારા મમ્મી ચોલ્લો કરે છે. આ દેખો, અને આ આખું મંદિર છે. મંદિર કેટલો બધો છે મંદિર. અને આ દેખો, અમે ઘરે જતા હતા અને આ છે આખું આખા બજાર છે, એટલે એવું લાગે છે. અને અમે બીજું બી સામેવાળું જે મંદિર છે ને, એ પણ અમે હાલ જઈ રહ્યા છે ને. આટલે બહુ બધા રમકડા છે, દેખો કેટલે મસ્ત છે. અને આ મોટું મંદિર સૌથી, આ બહુ સૌથી મોટું મંદિર છે. અને આ દેખો, કેટલું મોટું છે. અને આ આખું ફરવા જેવું છે. અને આ દેખો, કેટલી મોટી નદી છે. આ અંદર જે બી છે ને માતાજીનું એ નાખે છે એના અંદર. આ દેખો, કેટલા બધા રમકડા, કેટલી બધી દુકાનો છે રમકડાની તો. ઓ my God. અને હાલ મેં આ અંદર જઈએ છીએ તો દેખો કેટલું અંદર કેવું છે એ દેખો ખાલી. અને આ અંદરથી જે છે ને એ બધું અમે દર્શન કરીએ છીએ. આ દેખો, અને અમારા પપ્પા અને અમે બી અંદર છીએ. હાલ આ બધું મસ્ત મસ્ત તો બહુ જ છે. અમે જ્યાં હતા તો ગાઈસ, અમે આટલા મંદિરમાં દર્શન કરીએ છીએ, તો તમે બી દર્શન કરજો ને. બહુ મોટું મંદિર છે. આ તો તમે કેટલી બી મજા આવશે. આ દેખો, કેટલું મોટું મંદિર છે. આ બી કૃષ્ણ ભગવાનનું મંદિર છે. આ કેટલું મસ્ત છે. અમે કડે દર્શન કર્યા હતા. આ દેખો, કેટલા બધું છે, કેટલું બધું છે. હાય ગાઈસ, હાલ અમે પેલું દર્શન કર્યા છે અને હવે અમે પાછું આટલે દર્શન ચલો. તો ગાઈસ, હાલ હું આટલે દર્શન કરું છું. તો દેખો, તમને આટલે દર્શન કરશો ને તો માતાજી તમને ખૂબ ખૂબ સુખી રાખશે અને તમે બહુ મોટા થશો. આ આખું ફરવાનું છે મારે, આટલે ફરવાનું છે મારે. આ દેખો, કેટલું મોટું મંદિર છે. આ મારા મમ્મી જાય છે અને હું બહાર જાઉં છું. તો મને મન થતું હતું હું આટલે આટલી લટકું, તો પપ્પા ના પાડે, મને લટકવું છે. દેખો, અને હું આવી રીતે લટકીશ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હાલમાં અમે કાલ ગયા હતા ને જ્યાં એ વખતે અમે ઘરે આવ્યા હતા અને ગાડીમાં તો મને ઊંઘ આવતી હતી, તો હું તો ગાડી ઊંઘી ગઈ, એટલે વિડીયો ના બનાવવાનો સ્ટાર્ટ થયો. અને આ ઘરે આવીને એટલે મારા પપ્પાને કીધું કે પપ્પા, હ ને મને વિડીયો બનાવ, હું રાતે ઊંઘી ગઈ હતી તો વિડીયો તો ના બનાવ્યો મેં, એટલે આમ તમારે વિડીયો તો બનાવવો પડે મારા માટે. એટલે હાલ મેં બ્રશ કર્યું છે, ના થોડી વાર નાવાનું, થોડી વાર પછી છે ચા તો પીવી પડે ને. હવે મારા પપ્પાને કંઈક થયું છે ને આ ગળામાં, એટલે અમે થોડી આ ડૉક્ટર જોડે જવાના છીએ, તો તમને એક મળાવીશ.